આ બાબાને એમ થાય કે આ હાસવતો નહીં હોય છોકરો.
જો તમે અત્યારે કોઈ જે એવું બોલે ને, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ના નહીં,
તમે એનું ઘર નહીં બનાવજો ને તો નીચા જોવા જેવું થાય. બાકી તમે બાકી
મારે કાંઈ કરવું નથી. એટલું કરી નાખે, એટલું કર્યું તો હું એટલું નહીં મારા બાપ હાટું કરી.
નમસ્કાર મિત્રો, ખજૂરભાઈનો એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, એક દાદા દાદીનું ઘર બનાવવા જઈ રહ્યા હતા ત્યારે અચાનક તેમના દીકરાઓ આવીને તે ઘર બનાવવાની ના પાડતા હતા અને તેમની સાથે ખજૂરભાઈ અને તેમની ટીમની બોલાચાલી થઈ હતી. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. આ વિડીયોમાં તમે ક્લિયર જોઈ શકો છો કે ખજૂરભાઈ અને એમની ટીમના માણસો તે વ્યક્તિ સાથે બોલચાલ કરી રહ્યા છે અને આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે તેમનો ઝઘડો પણ થઈ રહ્યો છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
મારી વાત સાંભળો દાદા, તમે એક વાત
બાપા વાત કરી લેવો.
ભાઈ એમ ખજૂરભાઈ,
પહેલા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, એક શાંતિથી મારી વાત સાંભળો, પછી તમને લાગે ને તો તમે એના દીકરા છો, તમે કેવો ને જ અમે કરશું, બરાબર? જે માણા ગાંધીવાદી હોય, પ્રમુખ સ્વામીજી મહારાજ હારે રહેતો હોય, એની આવી હલગતમાં હોય ને તો તમારે વિચારવું પડે.
પણ એવા મારે નિશા એવું થાય છે ને અત્યારે.
પણ હું કામ થાય એવું?
એમ નહીં, આ તમે આ બધા ભેગા છે, હું મારો તો નિશા એવું થાય ને.
પણ તમારું ક્યાં કોઈ
એવું તમને કોઈ નહીં
એમ
ખરાબ બોલે?
કે.
મારે આ બાબાને એમ થાય કે આ હાસવતો નહીં હોય છોકરો.
જો તમે અત્યારે કોઈ જે એવું બોલે ને, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ના નહીં,
તમે એનું ઘર નહીં બનાવજો ને તો નીચા જોવા જેવું થાય. બાકી તમે બાકી
મારે કાંઈ કરવું નથી. એટલું કરી નાખે, એટલું કર્યું તો હું એટલું નહીં મારા બાપ હાટું કરી. હે
પણ અત્યાર લગી તમે કઈ એની સેવા કરી જ નથી.
કોણ કઈ નથી સેવા કરતો, કોણ કઈ નથી સેવા.
હું કહું છું, હું કહું છું, હું એ દાદાને લીધે હું અત્યારે થાઉં છું.
એ દાદા જ્યાં રહેતા નથી. મારી વાત હવળામાં હથેળીમાં રાખી
વજાભાઈના ઘરે એની છોકરીઓ પાણી પી, આ વજાભાઈ અહીંયા રહ્યા.
એના ઘરના અને એની દીકરીઓ આ ભાઈની જો હા મારી
ભાઈ
ની બેન કોણ જોઈ ભાઈ, એ એકાંતમાં જીવન જીવે છે એટલે 90
આ દાદાની હાલત અમારથી જોઈ નથી જતી. નથી એવું કોઈ છે જ નહીં. ભાઈ બનાવી દે તો એ હારા હાટું કરે છે એમ, કોઈ ખરાબ કાર્ય નથી કરે.
પા હોય એટલે કે પા મારે મારું ઘર જોયું, મારું ઘર તમે જોયું?
હા, ફ્લેટ છે.
તમારું જોયું
હા, ફ્લેટ છે, મસ્ત.
સ્લેબ વાળા મકાન છે, શેટીમાં
બધું
તો ધાબા ઉપર રાખો ને.
ગાટલું,
તો ધાબા માથે
તો પછી હારે કેમ નથી રાખતા?
સવારે ચા નાસ્તો, બપોરે જમવાનું, 3
બંગલો બનાવો, ન્યા રાખો તમે.
ઉભા રહો, એને મુક્ત વાતાવરણ જોઈએ તો ધાબા ઉપર બનાવી દો એક રૂમ.
વાગે ચા. મારે વાત ભાઈ એટલે.
એ ભાઈ, તમે, હું તમને વિનંતી કરું છું, દાદાના કપડા જો, દાદાના ગોદડા જો, એમાં હું સારું છે.
હા તમે બોલો. હા.